ભાવનગર શહેરના કાળુભા રોડ પર આવેલા સમીપ કોમ્પ્લેક્સના બેઝમેન્ટમાં શોર્ટ સર્કિટને કારણે આગ ભભૂકી હતી. બેઝમેન્ટમાં રહેલા કચરાના કારણે આગ પહેલા માળ સુધી પહોંચી અને ભારે ધુમાડો કોમ્પ્લેક્સના ચારેય માળમાં પ્રસરી ગયો. કોમ્પ્લેક્સમાં બાળકોની ગાયનેક હોસ્પિટલ અને બે લેબોરેટરી આવેલી છે. મળતી માહિતી પ્રમાણે આ ઘટનાને પગલે ચાર ફાયર ફાઇટરો અને કલેક્ટર, કમિશનર સહિતના અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ઉપર ફસાયેલા દર્દીઓ કે જેમાં નાના બાળકો અને સગાવાલા સહિતના અઢાર લોકોનું રેસ્ક્યુ કરાયું હતું, જ્યારે ગણતરીની મિનિટોમાં આગ પર કાબુ મેળવી લેવાયો હતો, જ્યારે દર્દીઓને અન્ય હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. ઘટનામાં કોઈ જાનહાની થવા પામી ન હતી, જ્યારે તંત્રએ ઝડપી કામગીરી કરી આગ પર કાબુ મેળવી સ્મોકને દૂર કર્યો હતો.
કાળુબા રોડ ઉપર આવેલી એક બિલ્ડિંગમાં આગ લાગેલ હતી. તુરંત ફાયર બ્રિગેડ સ્ટાફ ઘટના સ્થળે પહોંચેલ છે. એમાં લગભગ ઓગણીસથી વીસ માણસો ફસાયેલા હતા. એને આપણે લેડરથી રેસ્ક્યુ કરીને બહાર કાઢેલ છે અને આગ કામગીરી પૂર્ણ કરેલ છે અને અત્યારે કુલિંગ પ્રક્રિયા ચાલુ છે. કેઝ્યુઅલ્ટી કોઈ નથી. જે કાંઈ માણસોને કાઢ્યા એ દર્દી લોકો છે અને એને બીજી હોસ્પિટલમાં એડમિટ કરવા માટે લિફ્ટિંગ શિફ્ટ કર્યા છે. આગ બેઝમેન્ટમાંથી આગ ચાલુ થઈ હતી અને આખા બિલ્ડિંગમાં ઘૂસી હતી અને એની હિસાબે, સ્મોકને હિસાબે રેસ્ક્યુ કરીને બિલ્ડિંગ ખાલી કરવામાં આવેલ હતી. અત્યારે પૂરી સ્થિતિ પૂર્ણ થઈ ગયેલ છે અને કુલિંગ પ્રક્રિયા ચાલુ છે.
અચ્છા, કેટલા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે? બાળકોનું?
ઓગણીસથી વીસ માણસોનું રેસ્ક્યુ કરીને બહાર કાઢીને બીજી હોસ્પિટલમાં લિફ્ટિંગ કરેલ છે.
અચ્છા, પ્રદ્યુમનસિંહ, ખાસ જો વાત કરવામાં આવે તો ભાવનગર આજે જે ફાયર કાફલો આવ્યો તેઓ નિસરણીનો સહારો લઈને રેસ્ક્યુ કરતું હતું. આપણી પાસે લાખો રૂપિયાના ખર્ચે ફાયર ફાઇટર લીધું છે, પણ તે શોભાના ગાંઠિયાની જેમ પડ્યું છે. શું કહેશો?
કામગીરી ચાલુ છે અને એને હિસાબે જે ટીટીએલ કરવાનું લેવાની રહે એ આપણને સરકાર આપે છે, ઓર્ડર થઈ ગયેલ છે.
નવું ફાયર ફાઇટર આવ્યું છે, તેનો આજે કોઈ ઉપયોગ થયો છે કે કેમ?
એ રેસ્ક્યુને કામગીરી માટે ઉપયોગ કરવામાં આવેલ છે.
આવા રસપ્રદ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને શેર, લાઇક અને સબસ્ક્રાઇબ કરો.